લોકસભાની ચૂંટણીમાં આ વખતે વિકાસ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચહેરા કરતા સમાજવાદ મોટો છે. એક તરફ જ્યાં ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, બીજી તરફ હવે કોળી સમાજ જે છે તે પણ આક્રોશિત છે. તેવામાં junagadh સીટ ઉપર લુહાણા સમાજ પણ આક્રોશિત છે, કારણ કે રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવી છે. સમાજના ભરોસે જો કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે ત્યારે ખરેખર સમાજ તેને સાથ આપતો હોય છે. આજે આ જ વિષય પર વાત કરીશું. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપે વિવાદિત રાજેશ ચુડાસમાને ટિકિટ આપી દીધી. ડેમેજ કંટ્રોલ કરવા ભાજપે રણનીતિ મુજબ કોટેચા બંધુઓને મેદાનમાં ઉતાર્યા અને વેરાવળમાં ઝવેરભાઈ ઠકરારને પણ મેદાને ઉતાર્યા. સમાજમાં કોઈ નારાજગી ન હોવાના વીડિયો પણ વાયરલ કરાયા. અંતે માતૃ સંસ્થા એવી લોહાણા મહાપરિષદના પ્રમુખ સતીશ વિઠલાણી દ્વારા લેટર પેડ ઉપર ભાજપના junagadhના ઉમેદવાર રાજેશ ચુડાસમા પ્રત્યે નારાજગી વ્યક્ત કરવામાં આવી. અંતે ડોક્ટર અતુલ ચગના પુત્રએ પ્રેસ કોન્ફરન્સ બોલાવવા માટે મજબૂર થયા અને જણાવ્યું કે હું મારા પિતાની આત્મહત્યા પાછળની કાનૂની પ્રક્રિયા માટે ખૂબ જ ઝઝૂમ્યો છું અને સમાજે પણ મને સાથ આપ્યો છે, પરંતુ હવે સમાધાન થઈ ગયું છે અને રાજેશ ચુડાસમા સાથેના આ સમાધાન બાદ સમાજ પણ રાજેશ ચુડાસમાને સાથ આપે. ત્યારે તમને સવાલ ઉદ્ભવ્યો હશે કે કઈ શરતો મુજબ સમાધાન થયું? તે પ્રેસ કોન્ફરન્સમાં મીડિયા કર્મીઓને પણ થયો, પરંતુ હિતાર્થ ચગ સવાલોના જવાબ આપવાતાથી બચતા રહ્યા અને ચાલુ પ્રેસ કોન્ફરન્સ છોડીને જતા રહ્યા. ત્યારે સામાન્ય માણસ પણ અચંબામાં મુકાયો અને કારણ સમજી શકાય તેવું લાગ્યું. જો કે ભાજપ સાથે જોડાયેલા લોહાણા સમાજના અગ્રણીઓ સમાધાન અંગે નિવેદનો આપ્યા અને રાજેશ ચુડાસમાએ સમાજને સાથ આપી દીધો હોય તેવા પોકળ દાવા પણ કરવામાં આવ્યા. પહેલા આપણે આ વિડીયોને જોઈ લઈએ, કારણ કે આ વિડીયોને જોયા બાદ તમને પરિસ્થિતિનો અંદાજ આવી જશે.
ચૂંટણી લડ્યા અને એ જાહેર જીવનમાં હતા. જાહેર જીવનમાં જે માણસ હોય એનો જાહેર અધિકાર બધાનો હોય. દાખલા તરીકે હું આજે ચૂંટણી લડું છું તો તમે બધાએ મારામાં યોગદાન, તમે પરસેવો પડ્યો, કોઈએ પેટ્રોલ નાખીને દોડ્યા, કોઈએ ખર્ચો કર્યો, ત્યારે હું જાહેર જાહેર જંગમ મિલકત થઈ ગયો, લોકોની મિલકત થઈ ગયો. એમ ક્યારેક ડોક્ટર હોય, કોઈ વકીલ હોય, કોઈ મોટી પોસ્ટ હોય, એટલે એમાં સમાજનું ઋણ હોય, પરિવારનું ઋણ હોય, સમાજનું હોય, સરકારનું હોય, ટેક્સનું, ત્યારે જાહેર જંગમ મિલકત થઈ જાય. ત્યારે અમારે વેરાવળમાં ડોક્ટર સખ સાહેબે આપઘાત કર્યો ત્યારે વેરાવળવાસીઓ એના સાક્ષી છે. ત્યારે મારે કઈ ચૂંટણી લડવાની વાત નથી અને મારા બધા જ વીડિયો એ વખતના છે, જોઈ લેવા. એ વખતે હું પણ શ્રદ્ધાંજલિમાં ગયો એટલે બધા જ કુદરતી મોત થયું હોય એવી રીતે શ્રદ્ધાંજલિ આપતા હતા. મારો વારો ચોથો કે પાંચમો આવ્યો એટલે મેં એ વખતે જ ઊભા થઈને બધાની માફી માંગી કે ભાઈ આ શ્રદ્ધાંજલિ કોઈ કુદરતી મોત થઈ ગયું હોય એવી શ્રદ્ધાંજલિ નથી. કાયદો એમ કહે છે, આપણું બંધારણ એમ કહે છે કે છેલ્લું ડેથ થયું હોય અને એનું ડિક્લેરેશન કરે એટલે કે મરણોત્તર નિવેદન એ કોઈ માણસ કરે એ સાચું જ હોય એમ કાયદો એ માને છે. અને ડોક્ટર અતુલભાઈ અતુલ સગે પોતાના હસ્તાક્ષરથી એક લીટીમાં એમ લખ્યું છે કે રાજેશ ચુડાસમા અને એના બાપા નારાયણભાઈ ચુડાસમા આ મોતના જવાબદાર છે એમ લખેલું છે. ત્યારે એમને શ્રદ્ધાંજલિ એટલે એમને જે ન્યાય મળે અને હમાન્યને સજા મળે એ જ શ્રદ્ધાંજલિ. એવું જાહેરમાં પહેલી વખત વેરાવળની ધરતી ઉપર ઇલેક્શન વિનાય બોલ્યો હતો અને એમના વિડીયો છે. અને આજે એ વાતમાં અડીખમ છે. હું એટલા માટે નતો બોલતો કે કોઈ કે એમ કે ભાઈ મત માટે બોલે, પણ મત માટે તેદી નતો બોલતો અને ચૂંટાઈ ગયા પછી પણ ન્યાય લેવો એ જાહેર મિલકત હતી. ગરીબોનો મસીહા હતો અને કોઈને અન્યાય કરીને કોઈ આપઘાત કરાવી દે એ સમરપતિનો દીકરો હોય, કોઈ પણ વર્ણનો હોય, એને બક્ષવામાં નહીં આવે, એને માફ કરવામાં ના આવે. એ નૈતિક રીતે નૈતિક રીતે હિંમત છે. અને એટલે જ મહાભારતની એક વાત કરવા જઈ રહ્યો છું કે ભગવાન કૃષ્ણ જ્યારે અર્જુનને લોકોની વચ્ચે લાવે ત્યારે અર્જુન એમ કહે કે હું આમાં બાણ નહીં ઉપાડું કારણ કે મામા માસી કાકાના છે. ત્યારે ભગવાન કૃષ્ણએ પણ આદેશ આપ્યો હતો કે તારે ન્યાય માટે લડવાનું છે, અધર્મ સામે ધર્મ માટે લડવાનું છે, સત્ય માટે લડવાનું છે. ત્યારે હું એમ કહીશ કે કોઈ સમાજ, કોઈ પણ સમાજ હોય એ એમના પીડિત વ્યક્તિ માટે લડે કે ના લડે, પણ આપનો હીરો પાંચ વર્ષ તમામ પીડિત માટે લડશે એની ખાતરી આપું. આ કેસની તપાસ થવી જોઈએ. હાલ ફરાર હોય એમ છતાં તંત્ર એક હાથેની ધરપકડ નથી કરતું, યા તો જામીન વિનાના પર ફરે. અને કાલે ક્ષત્રિયોનું સંમેલન હતું એમ સંમેલનની રદ કરી દે કાયદાની વ્યવસ્થા. એટલી બધી લોકશાહી ખાડે ગઈ. ત્યારે આ આ સજ્જન લોકો છો, મેં એટલે જ એક ટકોર કરી હતી કે સજ્જન માણસોએ, સજ્જન માણસોએ પોતાનું મન તોડવું જોઈએ.
લુહાણા સમાજે દાવા તો પુષ્કળ કર્યા, પરંતુ હવે junagadh lok sabha સીટ માટે થઈને લુહાણા સમાજ કોંગ્રેસના ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં મીટિંગ કરી રહ્યો છે. વિચાર એ આવે કે ભાજપ તરફી વલણ રાખતો લોહાણા સમાજ ભાજપના ઉમેદવારથી નારાજ થયો છે અને અંતે મોટી સંખ્યામાં કોંગ્રેસને સમર્થન આપવા માટે સ્વયંભૂ ઉપસ્થિત રહ્યો છે. જી હા, આ એ જ લોકો છે જેનો તમે વિડીયો જોઈ રહ્યા છો. જો કે હાલ લોહાણા સમાજના ભાજપિયા નેતાઓ પાર્ટીને ડેમેજ કંટ્રોલ માટે અને પોતાના હોદ્દાને જાળવી રાખવા માટે કામે લાગી ગયા છે અને અંદરખાને નારાજ સમાજને સમજાવવા માટે મીટિંગો પણ કરી રહ્યા છે અને અન્ય કાર્યક્રમો પણ યોજી રહ્યા છે, પરંતુ પોતાની ખુરશી બચાવવાના આ પ્રયત્નમાં તેમને સફળતા નથી મળી રહી. મહત્વનું છે કે લોહાણા સમાજ તો બુદ્ધિજીવી સમાજ છે. દોગલી નીતિ રાખનાર જુનાગઢના કોટેચા બંધુ અને વેરાવળના ઝવેરીભાઈ ઠકરારની નીતિને ઓળખી ગયો છે અને પરિણામ વિપરીત આવી રહ્યું છે, ત્યારે સમાજના અગ્રણીઓના કારણે સમાજમાં ભાગલા પડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જે હોય તે સમાજમાં તો ચૂંટણી પછી ફરીથી એક થઈ જશે, પરંતુ હાલ ભાજપ પ્રત્યેની સમાજની નારાજગી રાજેશ ચુડાસમાની સીટ માટે જોખમ ઊભું કરી રહી છે. તેમાં પણ ક્ષત્રિય કહેવાતા રઘુવંશી જાહેરમાં નહીં તો ખાનગીમાં ભાજપ વિરોધી મતદાન કરે તો નવાઈ નહીં. આપ શું માનો છો, hira jotva કે પછી રાજેશ ચુડાસમા? લોહાણા સમાજ કોને વોટ આપશે? અંદર ખાને લોહાણા સમાજ મીટિંગ તો કરી રહ્યો છે, પરંતુ ખરેખર સાતમી મે મતદાનમાં પરિવર્તિત થશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.